નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત મિતેશ દુદાની હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરના તફાવતની આજે વાત કરવી છે. તૈયાર થઈ જઈએ અભ્યાસ કરવા માટે. ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર. જી હા મિત્રો, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર, આની આપણે આગળ પણ ચર્ચા કરવાની છે અને આગળ થોડી ઘણી ચર્ચા કરી ચૂક્યા છીએ. તફાવત માટે તૈયાર થઈ જઈએ. ઇક્વિટી શેર એટલે શું, પ્રેફરન્સ શેર એટલે શું? પહેલો મુદ્દો છે ફરજિયાત. જી હા મિત્રો, ઇક્વિટી શેર કઈ કંપની માટે ફરજિયાત? તો કે દરેક કંપની માટે ઇક્વિટી શેર ફરજિયાત છે. જ્યારે પ્રેફરન્સ શેર છે દરેક કંપની માટે બહાર પાડવા ફરજિયાત નથી. ખાસ ધ્યાન આપજો મિત્રો, ઇક્વિટી શેર દરેક કંપની માટે ફરજિયાત, પ્રેફરન્સ શેર દરેક કંપની માટે ફરજિયાત નથી. ડિવિડન્ડનો દર, કંપની જ્યારે ડિવિડન્ડ ચૂકવે છે તો ડિવિડન્ડનો દર ઇક્વિટીની અંદર અનિશ્ચિત હોય છે, જ્યારે પ્રેફરન્સ શેરની અંદર ડિવિડન્ડ છે એ દર ફિક્સ હોય છે, નિશ્ચિત હોય છે. આગળ વધીએ, ત્રીજો મુદ્દો છે અધિકાર, હક. કંપનીની સભામાં હાજર રહેવાનો, મત આપવાનો તથા સંચાલકોને ચૂંટવાનો અધિકાર કાયદેસર હોય છે. કઈની અંદર? તો કે ઇક્વિટી શેરની અંદર. જ્યારે પ્રેફરન્સ શેરમાં માત્ર ફક્ત તેમના હિત સાથે જે કાંઈ પણ બાબતો સંકળાયેલી છે એ પૂરતો જ હક પ્રેફરન્સ શેરની અંદર કે અધિકાર હોય છે. ચોથો મુદ્દો, જોખમનું પ્રમાણ વધારે. ઇક્વિટી શેરની અંદર જોખમનું પ્રમાણ સૌથી વધારે છે, જ્યારે પ્રેફરન્સ શેરની અંદર જોખમનું પ્રમાણ સૌથી ઓછું છે. જોખમ ઇક્વિટી શેરની અંદર રોકાણકાર, જી હા મિત્રો, જોખમ લેવા ઈચ્છતા હોય, શેર બજારની અંદર સટ્ટો કામ, સટ્ટાકીય અથવા તો સટ્ટો રમવા માટે ઈચ્છતા હોય, આવા રોકાણકારો આ શેર વધુ પસંદ કરે છે. જ્યારે પ્રેફરન્સ શેર કોઈ ફિક્સ નિશ્ચિત આવક માટે અને મૂડીની એકદમ સેફટી સાઇડ સેફટી બેઝ ઈચ્છતા હોય તો આ શેર એટલે કે પ્રેફરન્સ શેરની પસંદગી થાય છે. ત્યાર પછી બજાર ભાવ, માર્કેટ પ્રાઇસ. તો કે ઇક્વિટી શેરના બજાર ભાવમાં, શેર બજાર છે એટલે ભાવમાં વધઘટ થયા કરે, સીધી વસ્તુ છે. જ્યારે અહીંયા નિશ્ચિત આવક છે, સલામતી છે, એટલે એક વખત શેરનો ભાવ છે તો લાંબા સમય પછી બજાર કિંમતમાં વધઘટ થાય તો ઠીક છે, બાકી વધઘટ થતી જોવા મળતી નથી. મેજોરિટી આ ભાવ કેવા છે? 100% સ્થિર છે. અને સાતમો મુદ્દો છે મૂડીની અંદર વધારો ઘટાડો. જી હા મિત્રો, ઇક્વિટી શેર શેર બજાર સાથે જોડાયેલી છે, ભાવમાં વધઘટ થાય છે, એટલે આની અંદર મૂડીમાં વૃદ્ધિ થઈ શકે. બની શકે કે આવા હકના શેર અને બોનસ શેર પણ આયોજનની અંદર લઈ શકાય હોય કંપનીના પ્રોપર પ્લાનિંગની અંદર, જ્યારે પ્રેફરન્સ શેરની અંદર વૃદ્ધિ થતી નથી. બરોબર છે. અહીંયા તમે જે ભાવના ખરીદેલા છે એ ભાવની અંદર વધારો થાય, એને કારણે મૂડીમાં પણ વધારો થાય. બની શકે અહીંયા આવક કેવી હતી? સ્થિર હતી, રોકાણ સ્થિર છે. તો ખ્યાલ આવી ગયો હશે મિત્રો તમને ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરના તફાવત વિશે.
Thank you so much. ફરી મળીશું નવા ટોપિક સાથે. 3 ગુણ કે 5 ગુણની અંદર અવારનવાર આ પ્રશ્ન પૂછાય છે. નવા ટોપિક સાથે મળતા રહીશું. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. Thank you.